બોટાદ સીબી પોલીસે એમડી ડ્રગ્સ સાથે એક શખ્સની કરી ધરપકડ એસસીબી પોલીસને બાતમી મળેલ કે બોટાદમાં ડ્રગ્સનો વેપાર થાય છે જેના આધારે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે અડફ ફાટક નજીક વેગેનાર ગાડી જોતા પોલીસે ગાડી ઊભી રખાવી હતી પોલીસે ગાડીમાં તપાસ કરતા ડેસ્કબોર્ડની ડેકી ચેક કરતા તેમાંથી એમડી ડ્રગ્સ કિંમત એક લાખ એકત્રીસ હજાર બસ્સો રૂપિયા મળી આવ્યું હતું તેમજ એક ઇલેક્ટ્રિક નાનો કાંટો એક નાની સ્ટીલની ચમચી મળી આવી હતી પોલીસે તપાસ કરતા ગાડીના ચાલક જમરાળા ગામના ચંદ્રભાન ઉર્ફી ઉદયભાઈ ભરતભાઈ પટગીર હોવાનું સામે આવ્યું હતું પોલીસે વેગેનાર ગાડી સહિત કુલ બે લાખ છ્યાસી હજાર ચારસો પચાસ રૂપિયાનું મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે રાજેશ આર ન્યૂઝ બોટાદ બોટાદ જિલ્લા ખાતે ભાવનગર જિલ્લા ખાતે જે નશાકારક પદાર્થોનું ગેરકાયદેસર રીતે સેલિંગ કરવામાં આવતું હોય અને આવું કોઈ ડ્રગ્સનું પેડલિંગ કરવામાં આવતું હોય તે અન્વયે બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પ્રયત્નશીલ હતી અને આ પ્રયત્ન દરમિયાન બોટાદ એલસીબી આ અંગે બાતમી મળતા તેમણે ચંદ્રભાણ ઉર્ફે ઉદયભાઈ ભરતભાઈ પટગીર કે તેઓ મૂળ જમરાળા ગામના છે તેમની વેગેનાર ગાડી છે જીજે વન એફટી સેવન આ ગાડીમાં પોતે આ નશાકારક પ્રતિબંધિત પદાર્થનો જથ્થો લઈ અને પસાર થનારા હોય તેવી હકીકતના આધારે તેમને ઝડપી પાડ્યા છે અને તેમના વિરુદ્ધમાં કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે આ આરોપી છે તેમની પાસેથી હાલમાં અમે કુલ તેર ગ્રામ જેટલું ફોરેન્સિક ટેસ્ટિંગ દરમિયાન મિથેમપેટેમાઈન કરીને જે પ્રતિબંધિત સબસ્ટન્સ છે તે મેળવ્યો છે જેની કિંમત કુલ જોવા જઈએ તો એક લાખ આસપાસ થાય છે અને સમગ્ર મુદ્દામાલ છે તે બે લાખ થી ઉપરનો થાય છે આ સાથે તેની સાથેથી મોબાઈલ ફોન અને ગાડી પણ કબજે કરવામાં આવી છે આ આરોપી છે તે અગાઉ પણ કોઈ ગુનાઈ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે કે કેમ તે અંગે અમે હાલમાં તપાસ ચલાવી રહ્યા છીએ અને આ સમગ્ર જથ્થો ક્યાંથી આવવામાં આવ્યો છે તેને મોકલનાર કોણ છે તેની પણ અમે તપાસ છે તે કરી રહ્યા છીએ